જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે ભક્ત અને ભગવાન વચ્ચે કેવો પ્રેમ હોય છે. તેવો એક નાનો એવો પ્રસંગ છે જે આ વાર્તામાં જણાવે છે કે ભગવાન અને ભક્ત વચ્ચે કેવો પ્રેમ સંબંધ હોય છે. આ પાંચસો વર્ષ પહેલાંનો બનેલો પ્રસંગ છે. શ્રી વલ્લભાચાર્યજીના સેવક હતા ગજનધાવન. ગજનધાવન શ્રી વલ્લભાચાર્યજીના સેવક હતા. તે શ્રી નવનીત પ્રિયાજીની સેવા કરે. ભક્ત અને ભગવાન પરસ્પર આસક્ત હતા. એકબીજા વિના ક્ષણ પણ રહી ન શકે. પ્રસંગોવશાત એક વખત ગજનધાવન પોતાના ભગવાનને લઈને શ્રી વલ્લભાચાર્યજી પાસે આવ્યા. શ્રી ઠાકોરજી ગુરુ શ્રી વલ્લભાચાર્યજીને પધરાવી આપેલા. ગજનધાવને આદરથી શ્રી ઠાકોરજી ગુરુને સોંપ્યા. પોતે તેમની આજ્ઞા પ્રમાણે બીજી સેવા કરતા. એક વખત ઘરમાં શ્રી ઠાકોરજીને ધરવા માટે પાન ન હતા. શ્રી વલ્લભાચાર્યજીના પત્ની અક્કાજીએ ગજનને પાન લેવા મોકલ્યો. ગુરુની જેમ ગુરુપત્નીની આજ્ઞા પણ આદર કરવો જોઈએ. ગજનથી તેના પ્રભુ સિવાય પલ પણ દૂર રહેવાતું ન હતું. એવું હૃદય આસક્ત હતું. છતાં આદરથી આજ્ઞા માનીને ગયા. તન રસ્તામાં, મન ભગવાનમાં. પ્રભુથી દૂર ન રહી શકાયું. ખૂબ દુઃખ થયું, સંતાપ થયો, મૂર્છિત થઈ પડ્યા. ભક્તનો ભગવાનમાં નિરોધ હતો. તે વખતે શ્રી ઠાકોરજીને રાજભોગ ધરેલો. સ્વયં શ્રી વલ્લભાચાર્યજી સેવા કરે, પણ ભગવાનને ભક્ત વસતા પ્રગટ કરી. ભગવાન ભક્ત વિના રહી શકતા ન હતા. આજે જેની કાની માત્રાથી શ્રી ઠાકોરજી આરોગે છે તે શ્રી મહાપ્રભુજીએ ભોગ ધર્યો હતો, છતાં શ્રી ઠાકોરજી આરોગતા ન હતા. ભક્તમાં ભગવાન આસક્ત હતા. મારો ગજન આવશે પછી જ આરોગીશ, ભગવાને કહી દીધું. ગજનને શોધીને બોલાવ્યા. તેના આવ્યા પછી ભગવાન આરોગ્યા. આ ભગવાનનો ભક્તમાં નિરોધ છે. આવી રીતે ભગવાન અને ભક્ત વચ્ચેનો સંબંધ છે કે ભગવાન ભક્તને આધીન છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.